ભાવનગર એસટી વર્કશોપમાં પોલીસે દરોડો પાડી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે સિક્યુરિટી ગાર્ડને ઝડપી લીધા બાદ બરોડા અને દીવ રૂટના કુલ 8 ડ્રાઈવરો સામે ગુનો દાખલ કર્યો હતો. નિલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ભાવનગર એસટી વર્કશોપમાં પોલીસે દરોડો પાડ્યો હતો. એસટી વર્કશોપમાં પોલીસે રેડ કરતા ઇંગ્લિશ દારૂની કુલ 109 બોટલ મળી આવી હતી.
વર્કશોપમાં અલગ અલગ જગ્યાએ ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડેલો છે, જેની અહીંયા રેડ કરવા આવ્યો છું. એ આપને સમજ કરું છું, 120નો ઠરાવ કરું છું અને આપનું નામ જણાવશો? આપ ડેપો મેનેજર છો. આખું આપણું પ્રિમાઇસીસ છે આ. બરાબર. આ બંને પંચો છે. આપનું નામ જણાવશો? આપનું નામ? આ જે બાતમી મળી છે એના આધારે રેડ કરવા માટે આપણે આવ્યા છીએ. વિડીયો રેકોર્ડિંગ, પંચો અને ડેપો મેનેજર સાહેબની હાજરીમાં આપણે અલગ અલગ જથ્થો કબજે કર્યો છે, એ આપણે તમને બતાવીએ છીએ. બરાબર છે? તમે સમજશો ને? પંચમાં રહેવાનું. આ એક લોખંડની પેટી હતી અને આપણે તોડી, આની પર નામ કાંઈ લખ્યું નથી. એની અંદરથી આપણે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 14, 15, 16, 17, 18, 19, 20, 20 આ રોયલ સ્ટેગ, બરાબર છે, 750 mlની છે. એ આપણે આની અંદરથી
વર્કશોપના શેડમાં રહેલી ડ્રાઈવરોની જુદી જુદી પેટીઓ અને બાથરૂમમાં છુપાવી રખાયેલી વિદેશી દારૂની નાની મોટી 109 બોટલ મળી આવતા પોલીસે ઇંગ્લિશ દારૂને કબજે લઈ વડોદરા અને દીવ રૂટના 6 ડ્રાઈવરો સહિત કુલ 8 સામે ગુનો દાખલ કર્યો હતો, જેમાં વિરેન્દ્રસિંહ વાઘેલા, અર્જુનસિંહ ગોહિલ, નરેન્દ્રસિંહ જાડેજા, મિતુલભાઈ ખેરડિયા, અજીતસિંહ જાડેજા, હિતેન્દ્ર પઢિયાર, સિક્યુરિટી ગાર્ડ હીરા ઉર્ફે કિશન બચુભાઈ ગોહેલ સામે પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. ઉક્ત કામગીરીમાં ડી સ્ટાફ પીએસઆઈ મકવાણા સહિતનો સ્ટાફ જોડાયો હતો.
એટલા બધા ત્રણ ચાર માણસોથી ધંધો પડે છે બધા વર્ષોથી પડતા. સાચી વાત ને? 12 12 ચાલુ થઈ ગયું. 180 mlની 12.
તમે બહાર વયા જાઓ ભાઈ.
બીજા બાકીના જો સાઈડમાં ભાઈ વાગે નહીં.
જાઓ વયા જાઓ બહાર.
ભલે ને, કઈ વાંધો નહીં, નજર ભલે ને.
એનો તો લાગ નહીં આવે.
ફાઈબર છે ને એમાં ભેગું.
હે?
ફાઈબર છે કે નહીં?
એ નહીં, હું એમ કરું, રહેવા દો. એ રહેવા દો. અહીંયા કરો. હે, રાખો આ બાજુ. બીજું કઈ છે? જોવા છે, જોઈ લો બરાબર અંદર છે નથી? ચાલુ કરો. આમ કેમ ના થયું?
લાવો, અહીંથી કરવું ભલે, પણ અહીંથી જ કરી નાખી.
ચાલુ અહીંયાથી કરવી ને પેલા સ્ટેપ બાય સ્ટેપ જ છે.
અમારે તો ચાવીઓ રાખવાનો અધિકાર થોડો અમારે છે સાહેબ. ના બાપા ના, એવું ક્યાંય કરારમાં નથી.
કારણ કે બુટલેગર થઈ ગયા પછી બુટલેગર નેટવર્ક તો જોરદાર જ હોય. આ થોડા ડ્રાઈવરો છે. પૂરું ભાઈ સ્ટાફ.